જે હું બોરડી વસાહતની અંદર છેલ્લા પચીસ વર્ષથી એ જે અસરગ્રસ્ત તરીકે અહીં રહી રહ્યો છું. ગુજરાત સરકાર અમને જે સરદાર સરોવર ડેમ બનાવ્યો એની અંદર અમને અસરગ્રસ્ત તરીકે લાવેલા. પચીસ વર્ષથી અમને જે છે આજે મીટર આપીએ છીએ, લાઇટ ને પાણીની ગોળ ગોળ ફેરવીને તમામ અધિકારીઓ એના અમને અત્યારે ગોળ ગોળ ફેરવીને રાખ્યા છે. હજી સુધી અમને કોઈ પણ જાતનું મીટર કે પાણીની સુવિધા આપી નથી. છેલ્લા પાંચ દિવસથી જે સ્ટ્રીટ લાઇટો ચાલતી હતી એ પણ ગુજરાત સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. એ લોકો હવે એવું કહે છે કે સરદાર સરોવર ડેમનું કામ પૂરું થઈ ગયું છે, એટલે હવે અમારે તરફથી તમને કોઈ ફેસિલિટી કે કોઈ પણ જાતની સુવિધા આપવામાં આવશે નહીં, તમારાથી જે થાય એ કરો.
મારું નામ છે વાયમ ખોલિયા, નાયબ ઇજનેર, ડાકોર સબ ડિવિઝન, એમજીવીસીએલ. તો છેલ્લી બાવીસ તારીખના રોજ એ વિસ્તારમાં વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી. તે દરમિયાન એક કેસ ડિટેક્ટ થયેલો છે. સ્થળ ચેકિંગ દરમિયાન વીજ મીટરો જમીન ઉપર પડેલી હાલતમાં હતા. અમુક મીટરમાં વાયરિંગ ખુલ્લી સ્થિતિમાં હતું. સલામતીને ધ્યાનમાં રાખીને કનેક્શનો હાલ પૂરતા ટેમ્પરરી ડિસ્કનેક્ટ કરવામાં આવેલ છે. એ લોકો સિંગલ કોઈ એક સિંગલ કનેક્શન ધરાવતા નથી. તે લોકોને સ્થળ ચેકિંગ દરમિયાન સમજણ આપવામાં આવેલી કે હાલમાં ઓનલાઈન સિસ્ટમથી તેઓ નવીન વીજ કનેક્શન મેળવી શકે છે, પરંતુ તેઓ દ્વારા આજ દિન સુધી એમજીવીસીએલ ડાકોર ખાતે કોઈ પણ પ્રકારની સિંગલ કનેક્શન માટેની અરજી કરવામાં આવેલી નથી. હા, અમે નર્મદા વસાહતના અધિકારીશ્રીઓ બરોડા ખાતે તેઓને લેટર મારફતે જાણ કરેલી છે, જેથી વાયરિંગ વ્યવસ્થિત કરાવી અને તેનો વાયરિંગ રિપોર્ટ રજૂ કરી હતી. એમજીવીસીએલના નિયમ મુજબ ફરીથી પાવર પુનઃસ્થાપિત કરવામાં આવશે.